હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છે પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર થયો છે, તો શું ફેરફાર થયો છે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં કવર કરી લેવાના છે. તો વિડીયો ગમે તો વિડીયોને તમારે લાઇક કરી દેવાની છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરી દેવાની છે, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો શરૂ કરીએ આજની માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાતમાં આજે પેટ્રોલ અને ડીઝલના ભાવ કેટલા છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે જાણી લઈએ, શું ફેરફાર થયો છે. તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં દરરોજ સવારે 6 વાગે અપડેટ થાય છે. આ ભાવો આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના દર, રૂપિયા ડોલર વિનિમય દર અને રાજ્યોના વેરા પર આધારિત હોય છે. આજે 24 ઓક્ટોબર 2025ના રોજ ભારતમાં મોટા શહેરોમાં ઈંધણના ભાવ મોટાભાગે સ્થિર છે, પરંતુ રાજ્યવાર ટેક્સ અને લોજિસ્ટિક ખર્ચના કારણે થોડો થોડો ફેરફાર જોવા મળે છે. ભારતમાં મુખ્ય શહેરોના આજના પેટ્રોલ અને ડીઝલના ભાવ પ્રતિ લીટરમાં જાણી લઈએ મિત્રો. તો આપણે શહેર જોવાના છે, પેટ્રોલ અને ડીઝલના ભાવ જાણી લેવાના છે. તો અમદાવાદ ગુજરાતમાં જાણી લઈએ 95.3 રૂપિયા છે પેટ્રોલ અને ડીઝલ છે 90.71. ત્યાર પછી શહેર દિલ્હીમાં જાણી લઈએ પેટ્રોલ તો 94.77 રૂપિયા છે અને ડીઝલ છે 87.67 રૂપિયા. ત્યાર પછી શહેર મુંબઈમાં જાણી લઈએ 103.50 રૂપિયા છે અને ડીઝલ છે 92.15 રૂપિયા. ત્યાર પછી ચેન્નઈમાં જાણી લઈએ 101 અને ડીઝલ છે 92.73. ત્યાર પછી શહેર કલકત્તામાં જાણી લઈએ પેટ્રોલ 105 છે અને ડીઝલ છે 90.76. ત્યાર પછી બેંગ્લોરમાં જાણી લઈએ પેટ્રોલ 102 છે અને ડીઝલ 90 રૂપિયા છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે ગુજરાતમાં આજના પેટ્રોલ અને ડીઝલના ભાવ શું છે. તો ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ મધ્યમ સ્તરે રહી છે, કારણ કે રાજ્યના વેરા અન્ય રાજ્યોના સરખામણીએ સંતુલિત છે. અમદાવાદમાં આજે પેટ્રોલનો ભાવ 95.3 રૂપિયા છે અને ડીઝલનો ભાવ 90.71 છે. સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં પણ ભાવ લગભગ સમાન રહે છે, પરંતુ પંપના સ્થાન અને ડીલરના ખર્ચના કારણે થોડો તફાવત શક્ય છે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તેનો જરૂર રિપ્લાય કરીશ. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરી દેવાની છે, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. મળીએ આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.